ચોપડે લખાઈ ગયું દાડો.
એ વિશ્વા.
એ ખૂબ પાવળી મજા ખૂબ મજા કરું છું.
ખમા બાપા,
એ મોનવીઓ ગોમે ગોમના મેમનો ગોમ ભાઈ છું, આવનારા મેમનો ભાઈ કુવાઈ છું. ખૂબ આ વેળાએ મારો સૂર્ય નારાયણ ખમા કહે છે, વેળાનો ગોગો પણ ખમા
ખમા બાબા, ખમા.
એ રાવણા ભાઈ કુવાઈ છું. દોડી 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 મારા ભૂલે કે ઘડી છે મારી સમાય નાચ વિભૂત એની આ વેળાએ મારો ભગવાન પણ ખમા કહે છે. તારી સદાય મારો રોમ આવો તમારો અવસર રાશિ મારો સપનો ભગવાન રાશિ મારો ભગવાન આટલી ખૂબ ખમા.
બાપો ગોગા બાપો. એ ભરી ગંગા દો કાશી દો નાનો કાઢું અત્યારે મજા માનવી આયો છું. આશા ભૂખ પાજે અત્યારે ખટાણાનો ગોગો શેઠે વાસંગનું કર્યું છે તો કોઈ જાણો માં બધાવાની. બાપો બાપો.
હા, તમે મારા લાડવાયા સેવકો છો.
બાપો બાપો.
હું ભક્તને મારા ગોગાના ખૂબ આશીષે આવું હું વેળાનો પ્રભુ બોલું
ખમા ખમા.
છું.
એ નાચ જમાડી છે, નોરો કર્યો છે આ બેટી. આમાં ખોટ નાખતો ને ગોળ પડી
ભક્તને ખમા ગોસું. હા, હરખ કઈ મારા એમ કરવા મારું નામ બેહનો ખૂબ મજા શાંતિભાઈ. એ ઘટનો રબારીઓ ખમા ગોસું ભાઈ ખૂબ મારી બાઈક હોય છે ની ખમા ગોસું તારી હો.
એક ઢોલી લાલો પડે એવું હોય તો.
પ્રભુ ને પ્રભુ
એ પછવાળો.
મારા આવતા ગોગાને આવડે રોમ રોમ છે ભાઈ. એ મારા માનવીઓ ખૂબ મજા લ્યા.
બાપુ બાપુ.
વાળો વેલા ભુવા પાવળિયા મોજી
બાપો બાપો. લાવો હાલો, હું બધાને હાલું
ખૂબ મજા કરું છું મહેમાનો.
એ મારું કામ નથી.
માનવીઓ, ગામવાસીઓ, હરિજનો, અમારા ફૂલ સૈરા છે હવને મજા કો પર્વત ભુવા. આ તો ખૂટશે ની વાપરતા નેટશે ની ભાઈ વેડશી ભુવા. નાગદી લીલા અન કદાચ ઓકડા લસીને ન હોય મારું નામ ગોગો નહીં ભાઈ.
હા બાપુ. આ વાત ચાલુ બરોબર.
બાપુ.
દાડે દાડે હવાયું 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 ભાઈ.
વિશ્વા વિશ્વા.
એટલે પંચવાલે ચમ આટલો ના ખાય?
ખૂબ લહેર થાય ભાઈ. હોને બોલો ગોગા મહારાજની જય ભાઈ.
પંચવાળો રબારીઓ
બાપુ
આ વેળાએ હું હદરપુરના જીવનની માતા આવું બધા બોલું છું.
હા ભાઈ.
એ પંચવાળો ઘર ધણીઓ મેં એમનું ગોમવાસી આવો ને મજા. આ વેળાએ આ ગોગો ભૂવો પાવળિયો
બાપા
એ રબારીઓ પંચવાળો આ ગોમને ના લુગડાને ચોથ મોસમના ચાર મારા ગોગાની ચોથ મોસમ આવે અને મારા ગોગાનો અવસર કરું એવું બુડવે છે.
વાહ.
અને પાખરવાલીમાં પેલા નાગરી ઝોકડાના ગોગે જાવું છે એવું આજ વસ્તીની આશા છે.
જો
ભગવાન તમારી આશા રાખશે. અને દાડે દાડે બરોબર ઘરધણીઓ શરતી
હા યાર.
વાહ બાપુ
કળા રહે અને આ ગોગાની પથારી કરે કોઈ દાડો ખાવા નહીં આવે એવું માતા બોલું છું.
બાપુ બાપુ.
એ પંચવાળો હવની પૂન પાકશે અને કોઈ કોઈની વતડી છે એના ગોગો બહાર પાડશે એવું માતા બોલું છું રબારીઓ.
વાહ.
પંચવાળો મેમનું હરિજનો આખા ગામને આખા મંડળને બધા રોણા
આચ્યો આચ્યો.
હરવા આ વેળાએ હું માતા બોલું છું. જો દાડે દાડે ચડતી ના આવે તો મારું નામ ડેરું રહેવું પંચવાળો ભગવાન તમારી આબરૂ રાખશે.
બાપુ બાપુ.
અને આ ભુવા હા હોયની પુલ લડશે અને દુનિયાનો દાખલો છે કે કાયમ કોકરે એક દાડે દાડે કોકરે થાય બરાબર ચોય વખો નહીં આવે એવું માતા ભાળું હવે મારા માતાના રોમ રોમ.
ભાઈ ભાઈ
બારવટિયા ભેળા છે.
ભાઈ કોઈ દાડો આ મેળાનું પાછા લહેર કરો, ભગવાન હવની નાચને લાજ રાખશે. આ રબારી આશા કરીને આવશો એટલે ભગવાન સાથ સાથ. આવો તારી કુસો પંચવાળો આવો ને હારો ભાઈઓ, મારા માતાના પ્રભુ ખમા કરજે. એ ભાઈઓ, અમને નાચને રબારીને તો દેવ માથે તાર દીધો છે, બસ પર નાચને તાર દીધો છે. એ તારમાં સોર પડવાની મારું નામ દેરો નહીં. અને આ છોકરા દેવ હારો હેમાળે હાડ ગાળે છે અને આડા મોસા ઊંઝા ને પોપણ ભેળા કર્યા નથી. પાછા મજૂરી વિહાર મારું નામ દેરું થઈ જાય. ભાઈઓ, હોને હારો મોસા મોસા લાવો છો, પંચવાળો ઢોર હલાવો, વાહન હલાવો, હલાય છો. આ ગામના તો ખાલી નથી નગરી વિહારથી. એ મારા પ્રભુ ખમા કરજે. મારા માતાના રામ રામ.
આ જીવ તલવલ થાય જો ઉધી તન ન ભાળો, જગત પાડવા મથીરી તું યા ભલે અડાડો. જીવ તલવલ થાય જો ઉધી ઓબાવાળાને ન ભાળો, જગત પાડવા મથીરી તું યા ભલે અડાડો. હો તારું તપતું ધર્મ યા બે મોન પોખો ન આવા દે, પોખો ન આવા દે. નાભીને તારો નેડો વળી વળી ખેટવા હો મુતાકે.
શેલો આલો રે, શેલો આલો રે, ઓલા રંગ ભરેલા મોઢવે.
શેલો આલો રે. એ ધૂણવાયા રે ગોગા, ધૂણવાયા રે, ધૂણવાયા રે ગોગા, ધૂણવાયા રે, મારા ઓબાના જળવે ગોગા મોડો માલો રે. એ ગોગા બેઠા છો બાવાળી ડાળ હેઠા ઉતરો ને.
એ તને મનાવવા આયો ગોગા, હેઠા ઉતરો ને.
એ વિડવે પર્વત બુઆ તનયા હેઠા ઉતરો ને.
વિનવે વિનવે જોટો હેઠા ઉતરો ને.
એ લાડ કરે ઢેગા બુઆયા હેઠા ઉતરો ને ગોગા.
એ તને વિનવે સેવકો તારા હેઠા ઉતરો ને.
આયા આયા મોજમ વાળા દન હેઠા ગોગા ઉતરો.
ચડતા ને જા ગોગાને, ચડતા ને જા, ચડતા ને જા ગોગાને, ચડતા ને જા, ઓ બાબા ને જા, પર્વત ભુવના ગોગાના ચડાવું ને જા. મારા ગોગાજી, તારા તે મંદિરે ઝાલર વાગે છે.
હો કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે.
આભમાં ઝીણી ઝબૂકે જોને વીજળી રે.
ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જવાનું ચાકરી રે. કે ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જવાનું ચાકરી રે.
આભમાં ઝીણી ઝબૂકે ભુવા વીજળી રે. અરે આવો રે બોલે મારા ઓબાવાળા ગોગા, ખમા કઈ ખબર્યું લેવા આયા મારા ગોગા.
6064 60 64, 6064 60 64. મારા લખમણ ઉદાના ગોગે રાશો મારો વટ. એ 9094 9094, 9094 9094. લખા ઉદાના ગોગાવણા કાઈ ના જોણો. એ ઓબાવાળાની ભક્તિ હું જોણું, ખેટવા વાળાની ભક્તિ હું જોણું, પર્વત ભુવાના ગોગાવણા કાઈ ના જોણું.
ઓબાવાળા ગોગાની ભક્તિજીને જોણી, ઓબાવાળા ગોગાની ભક્તિજીને જોણી, પર્વત ભુવાના રોમ નાવડી તે તારી.
એ ઓબાવાળા શેરો ગોગા શિકોતરે રાશોનો, ઓબાવાળા શેરો એ ગોગા શિકોતરે રાશોનો. ખેટવા આ ખેટવા ખેટવા હોને મઢેલો દરબાર, ચાલે મારા ગોગાની સરકાર.
હું તો સમારું ગોગા રાખજો. જાગને તારા બાળ બોલાવે, જાગરે ગોગા જાગ.
એ જાગને ગોગા જાગ, જાગને ગોગા જાગ, જાગરે તારા બાળ બોલાવે, જાગરે ગોગા જાગ. ઓ તારા વિના મારો દાડો ન જાતો, રાતડી વેરણ લાગે, આય મારું તાળા વગર શેણે જો ન જાહે.
હવે જાગરે ગોગા જાગ, જાગરે ગોગા જાગ, જાગને તારા સેવક બોલાવે, જાગને ઓબાવાળા જાગ.
એ આવને માડિયા હેડ ન ગોગા હેડ જવોની હારી લખી દે, તારા મારા દાખલા એવી કહાની લખી દે.
અરે નોનપણો તું લગની મોલ લાટ ખોલી દે, હેડ ગોગા હેડ જોની હારે લખી દે, તારા મારા દાખલા દેવાય એવી કહાની લખી દે. આટલા ઉધી આવી જાહો એવી ખબર નથી, આજ જીતી ગયા અમે દુનિયા તું કપાળે હતી.
આટલા સુધી આઈ જાહો એવી ખબર રે નથી, જીતી જાય અમે દુનિયા શિકોતર કપાળે હતી.
એકલતાના ઓઢણ ઓઢાડતી ના, સમણે ના આવે તો ઓઢાડતી ના, વિહત વગર જીવવું પડે તો જીવાડતી ના.
વિનવું તના ઊંટિયાવાળા.
આ બક્ષી.
અલ્યા એ વિનવું તના ઊંટિયાવાળા.
ઊંટિયો ઉભો રા, ઊંટિયો ઉભો રા, ઊંટિયો ઉભો રા, ઊંટિયો ઉભો રા. અલા એ ખેટવા રૂડા ગોમે જાઓ. અલા એ ખેટવા રૂડા ગોમે જાઓ. જાઓ ગોગાના તો મરુ પલના ઊંટિયા, રૂપલના ઊંટિયા વાળા ઊંટિયો ધીમો હા.
ઓમ સૂર્યાય સ્વાહા, ઓમ ચંદ્રમસે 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 સ્વાહા, ઓમ બૃહસ્પતયે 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 સ્વાહા, ઓમ કેતવે સ્વાહા, ઓમ રાહવે સ્વાહા, ઓમ રાહવે સ્વાહા, ઓમ ઈશ્વરાય સ્વાહા, ઓમ ઈશ્વરાય સ્વાહા, ઓમ ઈશ્વરાય સ્વાહા, ઓમ ઈશ્વરાય.
दुनिया ने जब ठुकराया मेरी विहत ने अपनाया। दुनिया ने जब ठुकराया मेरी माई ने अपनाया। पार लगा दे मेरी नैया विहत सदी तू है।
ના હકે જીવ જાલી પડે માયાને કોઈ લૂંટી ના હકે. રેખા મેળવે મોતી કોઈ લૂંટી ના હકે. જીવ જાલી પાડે માયાને મૂકી ના હકે. તારો હરખ જોતા જોતા હરખી જાહો, વાત આવશે તારી તો હદથી વટી જાહો. તારી ઓશે આવે ઓહું તમ જ કરીને જોહું.
પાડવી પડે તો અમે દુનિયા બગાડી દેશું. પાડવી પડે તો અમે દુનિયા
ઓમ અગ્નિ સ્વાહા, ઓમ ફટ સ્વાહા. પુનઃ હ્રીમ પ્રાણાય સ્વાહા, હ્રીમ અપાનાય સ્વાહા.
લડી લેશું. તારી ઓશે આવે હું અમે ચમકરીને જોશું.
વાડીમાં મારો મન મોયો. કે મન મોયો ને મારો દલ ખોયો, મન મોયો ને મારો દલ ખોયો, કે માર જાઓ, કે માર જાઓ, કે માર જાઓ ખેટવા રૂડા ગોમે ગોગામાં મારો મન મોયો.
આયો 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 નાગ પોચમનો દાડો, ગોગામો મારા મન મોયો.
આવો આવો મારા વણના ખટોળાના ગોગા આવો કે ઢગા ભુવા ઓને લખમાણ ઉદાર્યું અમર્યું નો મોરા શું. મારા વણ વખવાડું ખેટવા કરનારા મારા ભડાર જોટ.